જય શ્રી કૃષ્ણ. તો આપણે આગળ શ્રવણ કર્યું કે ભગવાનની કથા કેવી છે? ભગવાનની કથા એ મંગલકારી છે. શ્રવણ મંગલ, ભગવાનની કથા શ્રવણ કરવાથી હંમેશા માટે મંગલ થાય. તો અમારા શાસ્ત્રીજી કથામાં દ્રષ્ટાંત આપે કે એક ચોર, એને બે દીકરા. ચોરનું કામ બસ ચોરી કરવાનું. એવામાં એનો સમય પૂરો થયો, અંત સમય આવ્યો. બંને દીકરાઓને બોલાવ્યા, દીકરાઓ આવો. હા પિતાજી બોલો, શું કહો છો? બસ દીકરાઓ, એક જ વસ્તુ કે આપણો ધંધો આગળ વંશ પરંપરામાં ચાલવો જોઈએ. ભલે પિતા, અમે તમારી પાસે બધું શીખેલા જ છે, ચોરીનો ધંધો આપણે આગળ વધારવાનો, પણ મને એક વચન આપો દીકરા. શું? ચોરને એમ કે જો આ ભગવાનની કથાઓ સાંભળશે તો આ આપણો ધંધો બંધ થઈ જશે, કદાચ ભગત થઈ જાય દીકરાઓ. એટલે વચન માંગ્યું કે દીકરાઓ મને વચન આપો કે તમે જીવનમાં ક્યારેય પણ ભગવાનની કથા સાંભળશો નહીં. ભલે પિતાજી, તમને વચન આપીએ. ચોરના તો રામ રમ્યા. ઘણા દિવસ સુધી આ ચોરનો ધંધો દીકરાઓએ આગળ વધાવ્યો. એવામાં એક ગામમાં ચોરી કરવા ગયા. પુરુષોત્તમ માસ હશે, રાત્રે અધિક માસમાં ભગવાનની કથા ગામની ભાગોળમાં વંચાય. શાસ્ત્રીજી કથા વાંચે, આખા ગામ લોકો કથા સાંભળવા માટે ભેગા થાય. ચોરોને ઉત્તમ વિચાર આવ્યો કે ચાલો આપણે આ ગામમાં ચોરી કરવા જઈએ. બંને ભાઈઓ ચોરી કરવા ગયા. કથામાં આ સીધા સીધા ચાલ્યા ગયા. ચોરીનો માલ બધો ભેગો કર્યો સારો એવો. પાછા વળતા કથાનો પ્રારંભ થયેલો. આ બાજુ વિચાર કરે કે આપણે પિતાને વચન આપ્યું છે કે ભગવાનની કથા સાંભળવી નહીં. બંને જણા કાન પર હાથ રાખી અને ચાલ્યા, કોઈની નજર નથી. અને એ રસ્તામાં વચ્ચે વચ્ચે જ્યાં કથા ચાલે ત્યાં સામે જ એમને પગમાં કંઈક કાંટો વાગ્યો એક ચોરને. હવે બે હાથ કાન ઉપર, વિચાર કરે કે સાલો કાંટો વાગ્યો છે, ચલાશે નહીં, પકડાઈ જઈશું, ઝડપથી જવું પડે. પિતાને વચન આપ્યું છે કથા સંભળાય નહીં, જો હાથ નીચો કરે તો કથા સંભળાઈ જાય.
એવું થયું કે એક કામ કરું, ઉતાવળથી કાંટો કાઢી લઉં. એટલે એક હાથ હતો આમ નીચે ઉતાર્યો, કાંટો કાઢીને તરત આમ લગાવ્યો, ચાલતા થઈ ગયા. દૂર વનમાં પહોંચી ગયા, દૂર દૂર સુધી. આ બાજુ કથા પૂરી થઈ, ગ્રામજનો પોતપોતાને ઘરે ગયા. ખબર પડી કે ગામમાં ચોરી થઈ છે એક જણના ઘરમાં. હવે ચોરને કેવી રીતે શોધવો? એ સમયે એક સ્ત્રી એને કહ્યું કે હું ચોરને શોધી કાઢીશ, મને બધી આવડત છે ચોરને શોધવાની. ભલે, એ તો ચોરને શોધવા માટે નીકળી, વનમાં ફરે. એને સુંદર દેવીનું અવતાર રૂપ ધારણ કર્યું, નકલી બે હાથ લગાવી દીધા, આમ કાળું મોઢું કર્યું, લાંબી જીભ રાખી, વનમાં ફરે. પેલા બે ચોર બેઠેલા અને આ પેલી સ્ત્રી ત્યાં કંઈક પહોંચી ગઈ. એટલે મને ઓળખી હું કોણ છું? હું તમને ઓળખી ગઈ છું, તમે કોણ છો? હું દેવી છું, હું તમને પકડાવી દઈશ. એટલે એક જે ચોર છે જેને કથાનો કંઈ સાંભળ્યું નથી, સીધો દોડેલો, એ કહેવા લાગ્યો, ભાઈ આપણને ઓળખી ગઈ છે કે આપણે ચોરી કરી છે, આપણે માલ આપી દો, નહીં તો આપણે તો ફસાઈ જઈશું. એટલે પેલો બીજો કહેવા લાગ્યો, ભાઈ જુઓ, ગભરાવાની કોઈ જરૂર નથી. કેમ ભાઈ આવું કહે છે, આપણને ઓળખી ગઈ છે? આ આપણને કશું ઓળખ્યું નથી, આ કોઈ દેવી દેવતા છે જ નહીં. એટલે ઊભો થયો અને સીધા એના જે ડુપ્લિકેટ બે હાથ હતા તોડી નાખ્યા, કાળું મોઢું જીભ કાઢી નાખી, બધું નવરું કરી નાખ્યું, બધું તોડી નાખ્યું. એટલે પેલી સ્ત્રી પણ ગભરાઈ ગઈ કે ભલે ભાઈ હવે ભલે જવા દો, મને જવા દો, છોડી નાખ્યું. આ બાજુ પેલો ભાઈ કહેવા લાગ્યો, ભાઈ તને કેવી રીતે ખબર પડી કે આ કોઈ દેવી દેવતા નથી, કે આ ડુપ્લિકેટ છે, નકલી છે? ભાઈ હવે જો તમને આજે સાચી વાત કહી દઉં, તે દિવસે જે આપણે ગયેલા ને ચોરી કરવા માટે, કથા ચાલતી હતી, કાન પર હાથ મૂકી દીધેલા, એ વખતે મને પગમાં કાંટો વાગ્યો, એક થોડીક વાર માટે હાથ ગયો ને કાંટો કાઢ્યો અને આમ ગયો ને એમાં મેં એક વાક્ય સાંભળ્યું. શું વાક્ય? એ શાસ્ત્રીજી એ મહારાજ કથામાં એવું કહેતા હતા કે દેવી દેવતાઓને પડછાયો હોતો નથી, અને આ ચાંદની રાતમાં આ સ્ત્રી એનો પડછાયો મેં જોયો એટલે સમજી ગયો કે આ કોઈ દેવી દેવતા નથી.
આ વાતમાં એક જ સમજીએ કે ભગવાનની કથા અજાણતા પણ જો તમે એક વાક્ય પણ સાંભળો ને તો પણ આપણું મંગલ થઈ જાય. એટલે આ ગોપીજનો કહે છે, તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભિરીડિતમ કલ્મસાપહમ શ્રવણમંગલમ શ્રીમદાતતમ ભુવિ ગૃણંતિ તે ભૂરિદા જના. પહેલા તો તમારા કથામૃતને સાંભળવામાં આનંદ આવે અને પછી તમારી કથા એ શ્રવણ કર્યા પછી જીવનમાં ઉતારવામાં આવે ને તો એનો પણ કંઈક આનંદ અલગ જ હોય છે. અને જીવનનો જ્યારે અંત આવે ત્યારે પરોક્ષમાં તમારા ધામમાં પણ આનંદ આવે. શ્રવણ મંગલમ, સાંભળતા જ જીવનમાં મંગલનો પ્રારંભ થઈ જાય છે. આ ચોરે ખાલી સાંભળ્યું જ છે, એમાં તો એનું મંગલ થઈ ગયું. શ્રીમદાતતમ, અમૃતનો અમૃત તો સ્વર્ગમાં છે, પરંતુ એ કેવું છે? અલ્પ છે. સુધારીને બધાને પ્રસન્ન કરે છે, પરંતુ તમારું કથામૃત શાસ્ત્રોમાં એટલું બધું ભરેલું છે, એનું પણ પાન કરવા વાળા આખું જીવન જ્યાં સુધી જીવે ને ત્યાં સુધી એનું પાન કર્યા કરે તો પણ તમારું કથામૃત એ સમાપ્ત થવાનું નથી. આપણા કેટલા બધા શાસ્ત્રો છે, ભગવાનના કથામૃત રૂપી કેટલા બધા શાસ્ત્રો છે. આપણે આપણે પૂરા થઈ ગઈ જઈએ પણ આ શાસ્ત્રો ભગવાનના પૂરા થવાના નથી. હરિ અનંત, હરિકથા અનંતા. ગોપી એક વાત સરસ કરે છે કે કહે છે કે શું કોઈ પ્રભુ કોઈ દાન કરે, કોઈ વસ્ત્રદાન કરે, કોઈ અન્નદાન કરે, કોઈ ભૂમિનું દાન કરે, પરંતુ સૌથી મોટો દાની એ અમારી દ્રષ્ટિમાં એ જ છે જે તમારી ભગવાનની કથામૃતનું દાન કરે. ભુવિ ગૃણંતિ તે ભૂરિદા જના. યે જના ભુવિ ગૃણંતિ વર્ણયંતિ તે જના ભૂરિદા. જે તમારી કથાનું વર્ણન કરે, કથા જીવોને પાન કરાવે એનાથી મોટો દાનવીર આ જગતમાં બીજો કોઈ છે જ નહીં. આ ખૂબ સુંદર ગોપી ગીત. ગોપીજનો કહે, પ્રભુ તમારા દર્શનમાં આ આંખની પાપણ નીચે આવે ને તો એટલું બધું કષ્ટ પડે છે કે આ સર્જન કરનાર બ્રહ્માજી એમને પણ અપશબ્દ બોલવાનું અમને મન થાય કે આ મૂર્ખ બ્રહ્માએ પાપણો કેમ બનાવી જે તમારા દર્શનમાં અવરોધ લાવે છે. અટસ્યદ ભવાન વન્નિકાનનમ ત્રુટિયુગાયતે ત્વામ પશ્યતામ કુટિલકુંતલમ શ્રીમુખં ચ તે જડ ઉદીક્ષતામ પક્ષ્મકૃદૃશા. તો આ બ્રહ્માજીને પણ ન બોલવાના વચન બોલે છે. એ આપણે આગળ સમજીએ કે ગોપીજનો કેવા ભાવથી બ્રહ્માજીને અપશબ્દ બોલે. જય શ્રી કૃષ્ણ.